વીસ કરોડના ખર્ચે તૈયાર થયેલ પારડી સાયન્સ કોલેજનું લોકાર્પણ કરતા મંત્રી Kanubhai Desai. પારડી જીઆઈડીસી ખાતે વીસ કરોડના ખર્ચે તૈયાર થયેલી પારડી સાયન્સ કોલેજનું રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈએ વલસાડ લોકસભા દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલની ઉપસ્થિતિમાં ખુલ્લી મૂકી હતી. આ પ્રસંગે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે પારડી કોલેજની શરૂઆત પારડી શિશુ મંદિર સ્કૂલથી કરવામાં આવી હતી. ત્યારબાદ આ જગ્યા ઓછી પડતા જૂની મામલતદાર કચેરી ખાતે સાયન્સ કોલેજ કાર્યરત હતી, જે હવે પારડી જીઆઈડીસી ખાતે વીસ કરોડના ખર્ચે નવનિર્મિત બિલ્ડિંગમાં આકાર પામતા ચાલુ સત્રથી વલસાડ જિલ્લાના સાયન્સના વિદ્યાર્થીઓને નવા સત્રથી અદ્યતન સુવિધાવાળી કોલેજ મળશે. વલસાડ કરતા પારડીની સાયન્સ કોલેજમાં વિદ્યાર્થીઓની એડમિશનની એન્ટ્રીઓ વધુ આવી છે એમ મંત્રીએ આ વેળાએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અનેક વિકાસના કામો થઈ રહ્યા છે. Gujarat માં શિક્ષણનું સ્તર સુધરી રહ્યું છે. આઈએએસ અને આઈપીએસના પરિણામમાં પણ ગુજરાતીઓ સારા માર્કસે પાસ થઈ રહ્યા છે. કોમ્પ્યુટર સાયન્સથી લઈને શિક્ષણ એટલું આગળ વધી ગયું છે કે દરેક તાલુકા કે વિધાનસભા વિસ્તારમાં સાયન્સ કોલેજ હોવી અગત્યનું બની ગયું છે. લોકસભા દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલે વલસાડ જિલ્લામાં આપણા નવયુવાનોને સારામાં સારું ભણતર મળે અને સાથોસાથ રોજગારી પણ મળી રહે તે માટે કેન્દ્ર સરકારના સ્કિલ મંત્રાલય સાથે વાત કરીને સ્થાનિક યુવાનોને રોજગારી મળી રહે તેવા પ્રયાસો કરવા જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર જતીન પટેલે અને આભારવિધિ પારડી સાયન્સ કોલેજના આચાર્ય હેતલબેને કરી હતી. આ કાર્યક્રમમાં માજી સાંસદ કે સી પટેલ, પારડી તાલુકા પંચાયતના પ્રમુખ દક્ષેશ પટેલ, નગરપાલિકા પ્રમુખ ચેતનભાઈ, સંગઠન મહામંત્રીઓ કમલેશ પટેલ અને શિલ્પેશ દેસાઈ હાજર રહ્યા હતા.